ગુજરાતના મોટાભાગના ખેડૂતો આજકાલ વૈજ્ઞાનિક પદ્ધતિએ ખેતી તરફ આગળ વધી રહ્યા છે. જ્યાં પહેલા તેઓ મુખ્યત્વે પરંપરાગત ખેતી કરતા હતા અને ત્યાં હવે કૃષિ સંશોધન અને વૈજ્ઞાનિક માર્ગદર્શન હેઠળ શાકભાજીની ખેતી લોકપ્રિય બની રહી છે અને મોટાભાગના ખેડૂતો હવે કૃષિ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ શાકભાજીની ખેતી તરફ વળી રહ્યા છે. તો શાકભાજીની ખેતીમાંથી ખેડૂતોને રોકડ નફો પણ મળે છે. ત્યારે જોઈએ આ સિઝનમાં થતા રીંગણાની ખેતીના અહેવાલ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. પરંપરાગત ખેતીમાં વિશ્વાસ રાખતા Anand જિલ્લાના અજયપુરા ગામના ખેડૂત અમિતભાઈ પટેલ આજકાલ પોતાના ગૌરવના વિષયનું કેન્દ્ર બન્યા છે. તો કોલેજ સુધી તેમણે શિક્ષણ પ્રાપ્ત કરીને પોતાના પરિવારની પેઢીવાર જમીન પર ખેતીની વિકસાવીને રોજગારનું સ્વતંત્ર સાધન બનાવી દીધું છે. તો અમિતભાઈ વર્ષોથી ભાડ રીંગણની ખેતી કરી રહ્યા છે અને દર વર્ષે તેમની પરંપરાગત પદ્ધતિ અનુસાર તેઓ ખેતીથી સારું વળતર મેળવી રહ્યા છે. તો આ વર્ષે પણ તેમને સફળતા મળી છે અને અમિતભાઈ જણાવે છે કે રીંગણની ખેતીમાં રસ ધરાવતા ખેડૂતો માટે આ ખેતી ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. તો ખેતીની વિશેષતાઓ સાથે ખેડૂતનું કહેવું છે કે રોપણી ઓક્ટોબર મહિનામાં કરવામાં આવે છે અને રોપણી પદ્ધતિ અનુસાર છોડ પાંચ ફૂટથી અંતરે વાવવામાં આવે છે અને એક વીઘામાં ચાર હજારથી વધુ રોપા રોપાય છે. તો આ સાથે જ ખેડૂત અમિતભાઈ પટેલ વધુમાં કહે છે કે ખર્ચની વાત કરીએ તો એક વીઘામાં બાર હજાર રૂપિયાથી વધુ ખર્ચ આવે છે અને ઉત્પાદન સામાન્ય રીતે છસો કિલો પ્રતિ વીઘાએ મળે છે. અને આ સાથે જ જ્યારે આબોહવા અનુકૂળ હોય ત્યારે વધુ ઉત્પાદન પણ સારું થાય છે. તો રીંગણની ખેતીમાં રોપણી પછી બેતાલીસ દિવસમાં ફ્લાવરિંગ માટે તૈયાર થઈ જાય છે અને સાઠ દિવસ પછી પહેલું કટિંગ શરૂ થાય છે. તો એક સિઝનમાં કુલ લગભગ દસ થી બાર વાર કટિંગ કરી શકાય છે. તો અમિતભાઈ વધુમાં કહે છે કે ભાવની જો વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતા આ વર્ષે સારા ભાવો મળી રહ્યા છે. તો આ સાથે જ વધુ વિગતે સાંભળીએ ખેડૂત પાસેથી.
જી અમિતભાઈ, આ ખેતી કરી છે રીંગણની, શું કહેશો?
ખેતી આમ તો હું Anand જિલ્લો, એનું ગામ અજરપુરા, અમિતભાઈ બાબુભાઈ પટેલ મારું નામ છે. મારા બાપ દાદાથી આ ખેતી અમે કરતા આવ્યા છીએ. અત્યારે મેં ભડા રીંગણની ખેતી કરી છે. કાજલ કંપનીનું વીએનઆરનું બિયારણ છે. અમે દરું મૂકીએ છીએ, ત્રીસ દિવસનું ધરું તૈયાર કરીએ છીએ. ત્રીસ દિવસ પછી એને અમે રોપણીમાં લઈએ છીએ. રોપણ્યા રોપ્યા પછી પિસ્તાલીસ દિવસે એનું ફ્લાવરિંગ ચાલુ થાય. પિસ્તાલીસ દિવસ પછી સાઠ દિવસે અમને એનું ફળ ચાલુ થાય. ફળ ચાલુ થયા પછી એની જે ટોટલ અમે એમ કહીએ કે જે આપણે તોડાઈ બારથી ચૌદ તોડાઈ અમારી તૈયાર થાય છે. એમાં અત્યારનો ભાવ, લેટેસ્ટ ભાવ અત્યારે નડિયાદ માર્કેટનો પચીસ રૂપિયા ભાવ છે. પછી જેમ જેમ આગળ માલ વધશે અને ઉત્પાદન વધશે એમ ભાવ બી પ્લસ માઇનસ થયા કરે છે, પણ અત્યારની પોઝિશનમાં અમારો પચીસ રૂપિયા ભાવથી ચાલુ છે. પાયાના ખાતરની વાત કરીએ આપણે તો પાયાના ખાતરમાં એએસપી, સલ્ફેટ, ફ્યુરાડોન એ અમે પાયામાં નાખી રોપણી કરીએ છીએ. ધરું મૂકીએ, ધરું અમે ત્રીસ દિવસનું એમાં બી ખાતર નાખીને ધરું તૈયાર કરીએ છીએ. પણ રોપતા પહેલા છાણિયું ખાતર, પછી અમે સણ કરીએ છીએ, એ બધું દબાઈ અને પછી ખેતી કરીએ છીએ ચાસ પાડીને.
આ રીતે અમારી ખેતીનું વાવેતર કરી અને પછી અમે ઉત્પાદન મેળવીએ છીએ.
એક વીઘે કેટલો ખર્ચો આવે?
એક વીઘે સત્તરથી પંદરથી સત્તર હજાર રૂપિયા ખર્ચો સ્ટાર્ટિંગ આવે છે. પછી તોડાઈ કર્યા પછી ખાતર અને દવા છાંટીએ એ એક્સ્ટ્રા થાય છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.